તો અમેરિકી પ્રતિબંધોમાંથી મળતી રાહત પૂર્ણ થઈ છે ત્યારે અમેરિકાના દબાણ હેઠળ ભારત ઈરાનમાંથી થતી ક્રૂડની આયાત બંધ કરશે, જેની ભરપાઈ માટે સાઉદી અરબ, કુવૈત, યુએઈ અને મેક્સિકો જેવા દેશોમાંથી વૈકલ્પિક સ્ત્રોત ખરીદશે. જ્યારે હવે ઈરાનનો પુરવઠો બંધ થતા વૈશ્વિક બજારમાં ક્રૂડના ભાવમાં ઉછાળો જોવા મળી શકે તેમ છે. ટ્રમ્પ સરકારે ભારત સહિત 8 દેશને ઈરાનમાંથી ક્રૂડની આયાત બંધ કરવા માટે આદેશ આપ્યો છે. જ્યાં સુધી રાહત ફરીથી શરૂ કરવામાં નહીં આવે ત્યાં સુધી ભારત ક્રૂડ ખરીદી શકશે નહીં. ત્યારે આ મહિનામાં અંતે યોજાનારી બેઠકમાં ભારત સરકાર અમેરિકી સરકાર સમક્ષ રાહત મર્યાદા 2 મેથી વધારીને લંબાવવામાં આવે તેવી ભલામણ કરશે. ત્યારે જ પેટ્રોલિયમ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને પણ ટ્વીટ કર્યું છે કે ભારતીય રિફાઇનરીઓએ ક્રૂડનો પુરવઠો પૂરો પાડવા માટે યોજના ઘડી છે અને ભારતીય રિફાઇનરીઓ દેશવ્યાપી માંગને પૂર્ણ કરવા હવે સક્ષમ છે.